નમસ્કાર ખેડૂત મિત્રો, આજનો આ વિડિઓ એકદમ સામાન્ય વિષય ઉપર છે, પણ સૌથી વધુ મહત્વનો અને જેમાં ખેડૂત ભાઈઓને સૌથી વધુ જાણતા અજાણતા મૂંઝવણ આવતી હોય એ ઉપર છે. આ વિડિઓ પાયાના ખાતર માટે ખાસ બનાવેલો છે. આ કંઈ નવું નથી તમારા માટે, બસ નવું અથવા તો સમજવા જેવું એ જ છે કે અમે આટલા વર્ષોના અનુભવથી અને ઘણા ખરા ખેડૂત મિત્રો સાથે સંકળાયેલા હોય તો જ્યાં જે ખેડૂતને શરૂઆતી સમયગાળામાં શ્રેષ્ઠ ઉગાવો આવ્યો હોય તો ત્યારે કયું ખાતર આપ્યું હતું, પછી આગળ જતાં વનસ્પતિક વૃદ્ધિ જેમની સારી હતી તો ત્યારે કયું ખાતર આપ્યું હતું, અથવા કયા ખાતરના ઉપયોગથી ફૂલ અને ફળની સંખ્યા સૌથી વધુ હતી, પછી પાકતી અવસ્થાએ કયા ખાતરથી સર્વશ્રેષ્ઠ ઉત્પાદન, પછી વજન, જે તેલીબિયા પાક હોય તો તેમાં તેલની ટકાવારી અથવા તો ક્વોલિટી કયા ખાતરથી સૌથી સારી હતી એની અમે નોંધ કરતા હોઈએ છીએ અને એ જ પ્રમાણે બધા ખેડૂત મિત્રોને ભલામણ પણ કરતા હોઈએ છીએ. તો અત્યારે જે ભલામણ આપતા હોય એનાથી તમારી જે હાલમાં પદ્ધતિ હોય એમાં કેટલો ફેર છે અને તે તફાવત ઓછી કરીને પૂરો લાભ મળે એવો પ્રયાસ અમે કરતા હોઈએ છીએ. તો એ જ રીતે ઉનાળુ પાકનું વાવેતર થવા જઈ રહ્યું છે અને ઘણા ખરા ખેડૂતોએ ચાલુ પણ કરી દીધું છે. તો પાયામાં શું દેવું ચાલો સમજીએ. આપણે ખાતર કરતાં તત્વો ઉપર વધારે ભાર આપીશું કે કઈ રીતે શરૂઆતી તત્વો છે એ પૂરા પડી રહે અને એની સાથે કંઈ વિકલ્પ હોય તો એની બી ચર્ચા કરીશું. મુખ્ય તત્વોથી શરૂઆત કરીએ તો પહેલું છે નાઇટ્રોજન. સૌથી વધુ નાઇટ્રોજન હોય છે યુરિયામાં, પણ આપણે પાયામાં બિલકુલ ભલામણ નથી કરતા, કેમ કે એનું કારણ છે કે હાલમાં જે પ્રમાણે જમીનની સ્વાસ્થ્ય જોવા જઈએ તો એના ફાયદા કરતાં ગેરફાયદા વધુ જોવા મળે. તો એના વિકલ્પમાં આપણે ડીએપી વાપરી શકીએ. ડીએપીમાં બે તત્વો હોય છે, નાઇટ્રોજન અને ફોસ્ફરસ. ફોસ્ફરસની વાત કરીએ તો આપણો બીજો મહત્ત્વનો તત્વ છે. તો ફોસ્ફરસ માટે ડીએપી અથવા તો સિંગલ સુપર ફોસ્ફેટ અથવા તો એનપીકે વાપરી શકાય. સિંગલ સુપર ફોસ્ફેટમાં હાલમાં ઝીંકવાળા અને ઝીંક બોરોનવાળા પણ મળે છે, તો એ ઉપયોગ કરો તો વધુ સારું. હવે ખાતરનું શું માપ હોય છે એ આપણે અંતમાં એક સાથે ફોટો હું મૂકી દઈશ, જેમાં તમે બધાનું કયું કેટલું નાખો એનું માપ પણ જોઈ શકો છો. ત્રીજો અને સૌથી મહત્ત્વનો તત્વ છે તો કે પોટાશ.
આમ તો આપણે potash, MOP, muriate of potash દ્વારા આપતા હોય છે, પણ જેના કારણે મેં એને સૌથી મહત્ત્વનો કીધો એનું કારણ છે પોલીસલ્ફેટ. આ પોલીસલ્ફેટ એટલે કારણ કે એમાં પોટાશની સાથે સાથે બીજા મુખ્ય ત્રણ તત્વો પણ એમાં મળી રહે છે, જેમ કે કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર. તમે રૂબરૂ આવો ત્યારે પણ જોયું હશે કે આપણે પોલીસલ્ફેટનો આગ્રહ વધુ કરતા હોય છે. એનું કારણ છે એના ગુણધર્મ અને એના ફાયદાઓ. એના શું ફાયદાઓ છે એના વિશે વાત કરવા જઈએ તો આ વિડીયો બહુ લાંબો થઈ જશે. તો જો તમારે જાણવું હોય ખરેખર પોલીસલ્ફેટ વિશે તો કમેન્ટમાં લખજો પોલી, અને હું સમજીશ કે તમને એમાં રુચિ પડે છે અને એના માટે અલગથી વિડીયો આપણે બનાવશું. જો ઉપર પ્રમાણે ડીએપી, એનપી અથવા સુપર એની સાથે આપણે પોલીસલ્ફેટ મિક્સ કરીએ તો મેઇન છ તત્વો છે, જેમ કે nitrogen, phosphorus, potash, calcium, magnesium અને સલ્ફર, મુખ્ય છ તત્વો આપણા પૂરા થઈ જતા હોય છે. હવે વાત કરીએ માઇક્રોન્યુટ્રનની. જેમ શાકમાં મીઠું ને મસાલા થોડા પ્રમાણમાં નાખવાથી એનો સ્વાદ નિખરતો હોય છે, એ માઇક્રોન્યુટ્રન પણ એટલા જ જરૂરી છે. તો મિક્સ માઇક્રોન્યુટ્રન જે આવે એનો ખાસ ઉપયોગ કરવો. આ ડોઝ કોઈ એક પાક માટે સીમિત નથી, આ પાયામાં દેવાના ખાતરનું એક રામબાણ ઈલાજ છે. આમાં તમે તમારી અનુકૂળતાએ માત્રા ફેરફાર કરીને કોઈ પણ મુખ્ય પાક હોય તો એમાં આનો ઉપયોગ કરી શકો છો. જો કાંઈ ના સમજાણું હોય તો નીચે કોમેન્ટમાં પૂછી શકો છો અને વધુ માહિતી જોતી હોય તો આજે જ રૂબરૂ મુલાકાત લઈ તમારી ખેતીને મજબૂત બનાવો. જય જવાન, જય કિસાન.